उस जिला के नेता के माध्यम से अच्छे तरीके से उनके ऊपर बात हो सके, वो लोग उसके ऊपर वर्क करा सके। और जिस प्रकार से आज ये प्रक्रिया चालू हो रही है, तो मैं आप सबसे ये भी बताना चाहता हूं कि पूरे गुजरात प्रदेश के अंदर जो इकतालीस जिला है, वो इकतालीस जिला का गठन इकतीस मई दो हज़ार पच्चीस तक संपन्न होगा। और सिर्फ अगर जिले जिला की कमेटी को या अध्यक्ष को मजबूत करने की बात है, साथ साथ में वही लोग आगे चल पाए। जिला के संगठन की नियुक्ति होने के बाद बूथ की बात है, मंडल की बात है, बूथ को मजबूत करना, मंडल को मजबूत करना, ये हमारा फोकस रहेगा।
ને ખોલો તમે એક નેશનલ હેરાલ્ડને, જે એક પત્રિકા, એક છાપા તરીકે ફ્રીડમ વખતથી ચાલુ થયેલું છે ને આજે તમે સોનિયાજીને, રાહુલજીને સમન્સ ઇસ્યુ કરો અને તમે જપ્ત કરો એની મિલકતો અને તમે મન ફાવે ત્યારે ખોલાઓ બંધ થયેલા કેસ, એટલે એજન્સીઓનો દબાવ જે છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ. પણ એ ચર્ચા પણ અમે, મને લાગે છે, કાર્યકરો પેટની વાત કરશે અને.
कि जहाँ तक कांग्रेस पार्टी की विचारधारा है, जहाँ तक गांधी जी के इस बार सौ बरस उनकी अध्यक्षता के पूरे देश के अंदर सेलिब्रेट हो रहे हैं कि किस प्रकार से उन्होंने देश को दिशा दी, देश के लिए कुर्बानी दी, और उसी प्रकार से सरदार वल्लभ भाई पटेल जी ने कांग्रेस पार्टी की अध्यक्षता की, बड़े लंबे समय पार्टी को एक डायरेक्शन दी। आज ये जो वहां पर अधिवेशन हुआ, ये सब मूल रूप के ऊपर।
ની પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય હેતુ એ છે કે આખા દેશમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે ક્યાંક સંગઠનમાં કમીઓ રહી ગઈ છે, ક્યાંક ચૂંટણીઓમાં હારજીત થઈ છે, ક્યાંક કોઈ કાર્યકરોને અન્યાય થયો છે કે એને આગળ વધવા માટે તક નથી મળી, કે ક્યાંક કોઈ જગ્યાએ ખોટા લોકોને તક મળી છે, એવી જે ફરિયાદો, રજૂઆતો અને લોકોમાં એક પરસેપ્શન બન્યું છે, એ બધી જ વાતોનો પાર્ટીનો એક્સરે થાય અને પાર્ટીમાં ક્યાં કમીઓ રહી છે, શું સુધાર કરવાની જરૂરિયાત છે, બધા સાથે ચર્ચા કરીને ઓપન ડિસ્કશન સાથે કયા નવા લોકોને નેતૃત્વ કરવાની તક મળવી જોઈએ, જવાબદારીઓ મળવી જોઈએ, એનો પાર્ટીનો એક્સરે કરવા માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ સિંગલા સાહેબને
આ
કોંગ્રેસ ડેમોક્રેટિક પાર્ટી છે, લોકશાહી ઢબે કામ કરે છે અને એટલા માટે આ પ્રક્રિયાને આપે જોઈ અને એનાથી વિશેષ કે સમાજમાં કોઈ પણ વ્યક્તિ, વકીલો હોય, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, અધ્યાપક હોય, વેપારી હોય, એ તમામ નાગરિકોને છૂટ છે સજેશન કરવાની, દાવો કરવાની પણ. કોઈને મન થાય કે મારે પ્રમુખ થવું છે તો એને માટે કોઈ ના નથી, નંબર વન. અને સિંગલાજીને એનાલિટિકલ રિઝલ્ટો લોકસભા, ધારાસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, આ તમામ રિઝલ્ટો એમની પાસે આવી ગયેલા છે. અને એની સાથે સાથે કોંગ્રેસનું એક મહત્વનું અંગ ખાનગી રીતે પણ સર્વે કરાવી રહ્યું છે.